કેશોદના કરેણી ગામેથી પોલીસે બોગસ તબીબને ઝડપી લઈ દવા સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. કરેણી ગામે નકલી ડોક્ટર બની દવાખાનું ચલાવતા રાકેશ હિંગરાજિયાના ક્લિનિક પર પોલીસે રેડ કરી હતી. આ બોગસ તબીબ પાસે મેડિકલની કોઈ ડિગ્રી ન હોય તો પણ દવાખાનું ખોલી દર્દીઓને એલોપેથિક દવાઓ આપી દવાખાનું ચલાવી રહ્યો હતો. જે બાબતની પોલીસને ફરિયાદ મળતા આરોગ્ય વિભાગ અને પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે આરોપી રાકેશ હિંગરાજિયાના ક્લિનિક સેન્ટરમાંથી રૂપિયા પચીસ હજારના દવા સહિતના મુદ્દામાલ સાથે તેમની અટક કરી દવા વગેરે મુદ્દામાલ કબજે કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.